તમે વિચાર કરો, દિલ્હીમાં નાનું રાજ્ય છે અને થોડા સમયથી જ સરકાર છે અરવિંદ કેજરીવાલજીની, તો પણ અઢાર વર્ષથી ઉપરની દરેક મહિલા માટે હજાર રૂપિયો બજેટમાં ફાળવણી કરવામાં આવી છે. એટલે કે હવેથી દિલ્હીની મહિલાઓને જે અઢાર વર્ષથી ઉપરના છે એમને દર મહિને હજાર રૂપિયો મળશે. માની લો કે બે ત્રણ મહિલાઓ છે ઘરમાં, તો ત્રણ હજાર રૂપિયો દિલ્હીમાં મળશે. વીજળી ફ્રી ફ્રી છે, પાણી ફ્રી છે, દવા ફ્રી છે, એજ્યુકેશન ફ્રી છે, અને હવે દર મહિને મહિલાઓને હજાર રૂપિયો મળશે. તો કલ્પના કરો, મોંઘવારી નડવાની જ નથી. જ્યારે બીજી બીજી બાજુ ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને બે અઢી કરોડ મારી મહિલાઓ, માતા બહેનો, દીકરીઓ ભાજપને ખોબલે ખોબલે મત આપે છે, પરંતુ ક્યારે ભાજપને એમ નથી થયું કે ગુજરાતમાં બહેનોને મહિને હજાર રૂપિયા આપવામાં આવે. ઇવન જ્યારે આમ આદમી પાર્ટીએ જ્યારે ગેરંટી કાર્ડ આપ્યા હતા હજાર રૂપિયા દર મહિનાને આપવાનું, ત્યારે રેવડી રેવડી કરીને મહિલાઓની પણ ભાજપ મજાક ઉડાવતું હતું. અને એ જ ભાજપ ફરીથી મધ્યપ્રદેશમાં મહિલાઓને હજારથી માંડીને ત્રણ હજાર રૂપિયા આપવાની સ્કીમ લાવ્યા, લાડલી સ્કીમ. એટલે ભાજપ દોગલી નીતિ અપનાવે છે. મારી ગુજરાતની તમામ માતાબેન દીકરીઓને વિનંતી છે કે આવનારી લોકસભા ચૂંટણી આવે છે, ભલે તમારા પતિ શ્રી ભાજપના કાર્યકર્તા હોય, પણ મત ન આપતા ભાજપને. શું કામ કે એ નહીં કહી શકે કે હજાર રૂપિયો આપે ઘરમાં, અને એમને ચિંતા નથી, કારણ કે વીજળી બિલ તમારે ભરવાનો છે, ગેસ બિલ તમારે ભરવાનો છે, લાઇટ બિલથી માંડીને દૂધ બિલ આપણે ભરવાના હોય છે. તો દરેક મહિલાને, ગુજરાતની મહિલાઓને પણ દર મહિને હજાર રૂપિયો મળે એવી આમ આદમી પાર્ટીની માંગ છે. ભાજપ આપે, નહીં તો મહિલાઓ ભાજપને લોકસભામાં એકવાર એનો પરચો દેખાડે તો તરત જ ભાજપ કામ કરવા માંડશે. જય હિન્દ, જય ભારત.